નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોંડલનુ રાજકારણ ગોપાલ ઇટાલિયા નક્કી કરશે? ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ગોંડલમાં કેટલાક સમયથી એક બાદ એક વિવાદ જગ્યો છે. દરેક વિવાદમાંના કેન્દ્રમાં જયરાજસિંહ જાડેજા અને ધારાસભ્ય ગીતાબા જાડેજા પરિવાર જોવા મળી રહ્યા છે. પણ આવી કેમ આવી વિવાદની કરાકૂટ અવાજ આવા જ સમય કેમ ચાલી રહી છે? સ્વ કોઈ વિચાર રહ્યું છે. આ વિચાર ત્યારે દ્રઢ બન્યો, થોડોક પટ થયો જ્યારે પાટીદાર યુવક નેતા ત્યારે વાઘબાણના નારચા ગોંડલ અને જયરાજસિંહ તરફ કર્યા અને હવે વિસાવદરમાં પેટા ચૂંટણી જાહેરાત થશે અને જેમાં ભાજપ જે રીતે આગળ વધી રહ્યું છે તે રીતે ખોડલધામ જશુમતીબહેન ખોરાકને પદ તાજેતરમાં આપી દેશે. ખોડલધામના વડા આનંદીબહેન પુત્રી અનાર છે. બધી બાબતો કે રાજકારણીઓના ચોગાડા ગોડા ગોડવા બહુ ઉપયા ઉપયોગી થાય તેવી તેવું લાગી રહ્યું છે. હવે સમજો કે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા સામે ભાજપ ઉમેદવારને કાર્યકરોની અને ફૌજ ઉતારી દે છે, ત્યારે પ્રભારી તરીકે કમલેશ મીરાણી, જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાને પણ ઉતારવામાં આવ્યા છે. તેમની સાથે કમલેશ મીરાણી સાથે જે તેમની સાથે પ્રભારી કામની સાથેના કામો એક સંસ્થાના ડિરેક્ટરના હોદ્દો આપવામાં આવ્યો છે. આમ કહેવાય છે તેમને ઇનામ આપી દેવામાં આવે છે. તેમની ચર્ચાનો કોઈ અવકાશ નથી. પણ વિસાવદર જ્યાં કેશુભાઈનો એક સમય પાટીદારનો ખેડૂતોના મતના કારણે દબદબો રહ્યો છે, જેના કારણે તેવી બેઠક પર જયેશ રાદડિયા તેવી બેઠક ઉપર જયેશ રાદડિયાને પ્રભારી તરીકે મૂકવામાં આવે છે. એ પણ એવા સમયે જ્યારે ગોપાલ ઇટાલિયા જેવો દિગ્ગજ ચહેરો સામે લડતો હોય તો એવા સમયે કસોટી સમય કહેવાય. એ સમયને જયેશ રાદડિયાને પાર પાડવાનું છે, કારણ કે જયેશ રાદડિયા બની શકે જયેશ રાદડિયાને ભાજપે વિસાવદર મૂક્યા હોય, ભાજપ માટે નબળું રહે તો દોષનો ટોપલો જયેશ રાદડિયાના શિરે મૂકવામાં આવ્યા, કારણ કે ભાજપમાં લાંબો સમયથી સ્વર્ગસ્થ સવજીભાઈ કોરકનો પરિવાર જેતપુર બેઠક પર ચૂંટણી લડવા માટે બેઠો હોય તેવું લાગે છે અને તેમના પરિવાર ભાજપની સામે બોલ્યું કે તેમની સામે પડ્યું હોય તેવું કોઈ દેખાતું નથી. ભાજપ તેને નિષ્ઠ હોય જોતું હોય, ભાજપ ઈચ્છતું હોય કે જયેશ રાદડિયાએ ઇફકોની ચૂંટણી સમયે ભાજપની સામે બંડ પુકાર્યા અને ભાજપની સામે લડાઈ લડી તેનો હિસાબ કરવા છે, તો વિસાવદરને દોષ દોષને જયેશ રાદડિયા ઉપર મૂકી રાજકીય પ્રેશર બનાવી શકાય. અથવા તો મારું માનવું છે કે જયેશ રાદડિયાને ભાજપ કહે છે કે જેતપુર છોડો અને ઘર વાપસી કરીને ધોરાજી અથવા ગોંડલથી ચૂંટણી લડી લો, એવું થાય તો ઓટોમેટિક પાટીદાર પણ સચવાઈ જાય, જે ગોંડલ માથે ઉહાપો મચ્યું છે એ પણ સચવાઈ જાય. જયરાજસિંહ જાડેજાના પરિવારને એક તીરથી ત્રણ નિશાન નામની ગણતરી લેવામાં આવી રહ્યું છે. આ રીતે જોઈ લઈએ જોઈએ તો લાગે કે ગોંડલના વિવાદમાં ભાજપ પાટીદાર યુવાનો પર એક સંપ જ હોઈ શકે, કારણ કે સરદાર સરકાર અને ભાજપ ગોંડલના મુદ્દે મૌન છે, ગોંડલના મુદ્દે ચૂપ છે, કોઈ બોલતા નથી, કંઈ કરતા નથી, જાણે ભાજપ ઈચ્છતું હોઈ શકે કે બરોબર થઈ રહ્યું છે, આવું ચાલ્યા કરે. ગોંડલમાં તો જસુમતી બહેનની એન્ટ્રી કરવી અને તેમના પક્ષની વફાદારીનું ઇનામ આપી દેવાનું શક્ય બને છે. સાથે જયેશ રાદડિયાએ ઇફકોની ચૂંટણી સમયે કરેલા તેમના બંડનો જવાબ પણ આપી શકાય અને ગોંડલમાં પાટીદાર ઉમેદવારો પણ આવી જાય એટલે વિવાદથી બગડેલા પાટીદારો મતના સમીકરણો પણ સચવાઈ જાય. વળી આમાં કોઈ નેતા દબાણ પર નોકરી ન કરી શકે, વધુ સમૂહ સૂતર પાર પડી જાય છે ને રીઝેલા જૂથને પણ ભાજપ માન રાખ્યું હોય તેવું લાગી જાય છે. ક્ષત્રિય નેતાની સામે એક હરીફ ક્ષત્રિય નેતા પણ ઊભા થઈ જાય છે. જો ગણતરી ગણિત આવું ચાલતું હોય તો ગોરધનભાઈ ઝડફિયા ગોંડલ રાજકારણમાં એન્ટ્રી કરે તેવી રીતે સંપૂર્ણ વિરામ લાગી જાય છે અને બીજા સુરત તરફ કોઈ લોકો પ્રયાસ કરતા હોય તો ત્યાં તેના પ્રયાસનું પાણી ઢોળ થઈ જાય અને નવા ચહેરાને ઉતારવાની ભાજપને ગોંડલમાં ઉતારવાની જરૂર ન પડે. ટૂંકમાં બની શકે વિસાવદરમાં નબળું પરિણામ આવે તો જયેશ રાદડિયાને ભાજપ ધોરાજી અથવા ગોંડલ બેઠક ઓફર કરે, આગામી ચૂંટણીમાં તમે ત્યાં લડો અને જસુમતીબેન કોરાટને જેતપુર આપી દેવામાં આવે. પણ વિસાવદરમાં જો વિસાવદરમાં પરિણામ સારું આવે તો જસુમતીબેન ગોંડલ ઉતારી દેવામાં આવે. ભાજપ આ કામગીરી કરી શકે એવા ગણતરીના છૂટાય હાલ મને દેખાઈ રહ્યું છે. જો ભાજપને જોવા જઈએ તો બધા જ હાથમાં નફો અને નફો દેખાય છે. પણ હવે વાત કરીએ ગોંડલના જયરાજસિંહના પરિવારની. જયરાજસિંહ સામે સુપ્રીમ કોર્ટમાં એક મેટર વેડિંગ છે. તેમને ચૂંટણી લડવાનું કહીને મેળ બેસે તેવું હાલ દેખાતું નથી. પણ જો હાલમાં સુપ્રીમ કોર્ટમાં જયરાજસિંહ ક્લીન ચીટ લાવે તો ફરીથી બની શકે કે તેમના પુત્ર ગણેશના બદલે જયરાજસિંહ પણ મેદાને ઉતરવાનું વિચારવાનું બની શકે. આ આંકડા પ્રમાણે ખૂબ ઓછી દેખાય છે. અને વળી જયરાજસિંહ તેમના પરિવારમાં તો પોતાના પુત્ર ગણેશ જાડેજા ચૂંટણી લડવા માટે પ્રયાસ કરે. ગત વિધાનસભાની ચૂંટણી સમય કર્યું હતું અને ભાજપે તેમના પત્ની ગીતાબાને ટિકિટ આપી જયરાજસિંહનો મામલો સાચવી લીધો. પરંતુ ભાજપની સ્ટાઇલ જોઈએ તો પુત્રો અને પરિવારને સીધી ટિકિટ વારસામાં આપે તેવી મથાવટી ભાજપની રહી નથી. એ શું કરે? પહેલા તો પિતા કે માતા કે જે વર્ષોથી ભાજપ સાથે તેમને આપે ટિકિટ અને સાચવી લે, પુત્રને આશા જગાવે, હું સત મહેનત કરીશ અને પાર્ટી આજે નહીં તો કાલે મને ટિકિટ આપશે. પુત્ર ભાજપ માટે તનતોડ મહેનત કરી રહ્યો છે અને ભાજપને કડો દીકરો મફતમાં મળી જાય લાંબા સમય માટે. આ પાછો જસુમતીબેન કોરાટના પુત્ર પ્રશાંત કોરાટ માટે પણ બંધ બેસે છે. ભાજપે તેમને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા પ્રમુખના હોદ્દો આપ્યો છે, પણ ટિકિટ આપે એવી સંભાવના ઓછી છે. વળી ભાજપની એ મથરાવટી તો ત્યાં પણ માતા જસુમતી બહેને ટિકિટને આપીને આખા પરિવાર, કોરાટ પરિવાર, જે સ્વર્ગ સ્વર્ગસ્થ સવજીભાઈ કોરાટ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા, ધારાસભ્ય અને મંત્રી બધું રચુક્યા છે, તે પણ સચવાઈ જાય એટલે પ્રશાંતભાઈ હજુ આગળ આશા દેખાતી હોવાથી નારાજ થયા વગર ભાજપ માટે કરતા રહે. આવા જ અંક ગણિત અને લાંબી દ્રષ્ટિથી ભાજપ આગળ વધતું રહ્યું છે અને પરિણામ પણ લાવતું રહ્યું છે, કારણ કે મારા મંતવ્ય જેવું કંઈ થાય તો તેમાં કંઈ નવાઈ પણ નથી. ભલે ભાજપને કહી ના શકાય તેવું બધા કહે છે, તેના ગણિતને તો જરૂર કહી શકાય. આમ ગોંડલના રાજકારણનું ભવિષ્ય કદાચ વિસાવદરની ચૂંટણી અને ગોપાલ ઇટાલિયા પર ફોર્સ પર આધાર રાખે છે અને ખોડલધામના પ્રણેતા નરેશ પટેલ પણ આ ગણિત પ્રમાણે ભાજપ ચાલે છે તો સચવાઈ જાય છે. જસુમતીબેન ખોડલધામના મહિલા પાંખના હોદ્દા ઉપર છે અને વળી એકે હોદ્દામાં મુખ્ય આગેવાન કોણ છે? આનંદીબહેન આનંદીબહેન પટેલના પુત્રી અનારબેન પટેલ. નરેશ પટેલ પણ ખુશ થાય, ગોંડલ રીબડા બધા ખુશ, જેતપુર જે જસુમતીબેન જોઈ છે તે મળી જાય અને ગોંડલમાં મને તેમને જયેશભાઈ જવું પડે તેવું પણ બની શકે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.